બટાકાની વેફરને પણ ભૂલાવી દે તેવી આજે આપણે શક્કરિયાની વેફર બનાવવાના છે. તો એકદમ ઝટપટ બની જતી હોય છે. ના તો આપણે શક્કરિયાને બાફવાની ઝંઝટ છે, ના તો સૂકવવાની. માત્ર ને માત્ર 10 મિનિટમાં આવી સરસ મજાની શક્કરિયાની વેફર બનીને તૈયાર થઈ જતી હોય છે. અને રિઝલ્ટ જુઓ, કેટલું સરસ, એકદમ ક્રન્ચી બનતી હોય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં આ શક્કરિયાની વેફરને ઝટપટ બનાવીને ખાઈ શકો છો. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું GHAR KA KHANA ચેનલમાં. અને આજે આપણે બનાવીશું શક્કરિયાની ક્રિસ્પી વેફર. તો સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો તમારી વેફર પણ એવી સરસ ક્રિસ્પી બનશે. અને જો વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારી કોમેન્ટની રાહ રહેશે મને. તો ચલો બનાવી લઈએ શક્કરિયાની ક્રિસ્પી વેફર. તો અહીંયા આપણે 1 કિલો તાજા શક્કરિયા લઈ લીધા છે. તો વેફર બનાવવા માટે આવા સરસ ફ્રેશ શક્કરિયા લેવાના છે, એકદમ સરસ તાજા, અને ધોઈ લેવાના. જુઓ, સહેજ પણ માટી નથી. તો આવા શક્કરિયાની સરસ મજાની ક્રિસ્પી વેફર બનશે. તો તમે શક્કરિયા તાજા લેજો. તો ચલો હવે શક્કરિયાની છાલ આપણે કાઢી લઈએ. જેમ આપણે બટાકાની વેફર બનાવીએ ને, તો બટાકા કેવા સરસ ચૂઝ કરીએ, એવા જ સરસ મજાના શક્કરિયા લેવાના. આવા જુઓ, તમે જોઈ શકો છો, જેની વેફર આપણે સારી રીતે પાડી શકીએ. તો બસ આપણે એક સામટા શક્કરિયા નથી છોલવાના, પણ સ્ટેપ બાય સ્ટેપ એક એક કરીને આપણે છોલીને મૂકશું, જેથી આપણા શક્કરિયા કાળા ના પડે. અને પહેલેથી જ ધોયા છે તો આપણે ફરીથી શક્કરિયાને ધોવાની જરૂર નથી. તો જુઓ, આપણે અહીંયા આવી રીતે શક્કરિયા સરસ રીતે છોલી લીધા છે અને હવે આપણે એક પાણી બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા 1 ચમચી મીઠું લીધું છે. તો આ ફરાળી મીઠું છે, કેમ કે હું ઉપવાસ માટે વેફર બનાવી રહી છું. તેમાં આપણે અડધો કપ પાણી રેડવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. તો આ પાણીથી આપણી શક્કરિયાની વેફર બહુ સરસ એવી ક્રિસ્પી ક્રન્ચી બનશે અને એકદમ સફેદ બનશે. તો આ પાણી આપણે તળતી વખતે વાપરશું. અને હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલ ગરમ કરવા મૂક્યા બાદ આવી રીતે ટેસ્ટ કરી જોવાનું કે શક્કરિયાની ચિપ્સને નાખીને ત્યારે તરત ઉપર ના આવે. તો બસ આપણને આવું તેલ જોઈશે. તો તમારે આ ધ્યાન રાખવાનું છે, તેલ એકદમ ઉકળતું ના હોવું જોઈએ. અને બસ આવી રીતે તમારે સ્લાઇસરની મદદથી, જેમ આપણે કેળાની, બટાકાની વેફર કરીએ ને, તેવી રીતે આપણે સ્લાઇસરની મદદથી શક્કરિયાની વેફર પાડવાની છે. તો તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે, હાથમાંથી છટકી ન જાય. અહીંયા મારા હાથમાંથી શક્કરિયું છટકી ગયું હતું, જુઓ. તો તમારી સાથે એવું ના થાય એટલે તમે ધ્યાન રાખજો અને સ્લાઇસરને સારી રીતે પકડજો ને શક્કરિયાને પણ. અને જો તમને આવું ના ફાવતું હોય ને, તો તમારે પહેલેથી શક્કરિયાની આવી રીતે સ્લાઇસ કરી રાખવાની અને પછી એક એક કરીને પણ તમે ઉમેરી શકો છો, કંઈ વાંધો નહીં આવે. પણ બસ ફટાફટ કરવાનું છે. જેવી સ્લાઇસ કરી એ તરત ને તરત તેલમાં ઉમેરવાની છે. અહીંયા મેં 1.5 શક્કરિયાને તેલમાં ઉમેર્યું છે.
અને 15થી 30 સેકન્ડ, 1 મિનિટ થવા આવે ને શક્કરિયાને આપણે તેલમાં નાખીએ, ત્યારબાદ આપણે જે મીઠાવાળું પાણી બનાવ્યું હતું ને તે ઉમેરવાનું છે. તો શક્કરિયાને આપણે જ્યારે તેલમાં ઉમેરીએ ત્યારબાદ આપણે 1 મિનિટ બાદ ઉમેરી રહ્યા છે. તો આવી રીતે 1 ચમચી ઉમેરવાનું છે પાણી. અને પાણી ઉમેર્યા બાદ અવાજ આવે છે પાણીનો. જો તમારે છાંટા ઉડતા હોય તો તમારે થોડું દૂર રહી જવાનું, જેમ હું થોડી દૂર ઊભી છું. અને જો છાંટા તો નહીં ઉડે, બસ ખાલી આવી રીતે બબલ્સ વધારે થશે. અને તમારે આ પાણી નાખ્યા બાદ 1થી 1.5 મિનિટ સુધી અડવાનું બિલકુલ નથી. 1થી 1.5 મિનિટ થાય ને અને પાણી થોડું એવું ઓછું અવાજ કરતું થઈ જાય ને, એટલે કે તેલ થોડું ઓછો, તેલમાં થોડો ઓછો અવાજ આવે પાણીનો, તે ત્યાર પછી આપણે એને હલાવીશું. તો ગેસની ફ્લેમ તમે જોઈ લો, ના તો મેં સ્લો રાખી છે, ના તો હાઈ રાખી છે. મીડિયમ અને હાઈની વચ્ચે જે હોય ને તે રાખવાની છે. જો તમે એકદમ સ્લો રાખશો ને ગેસને, તો તમારી વેફર શ્રિંક થઈ જશે, એટલે કે વળી જશે, ચવડ થઈ જશે, વળી જશે. અને જો તમે ફાસ્ટ રાખશો તો તમારી વેફર ઉપરથી ગળી જશે, એટલે કેમ કે શક્કરિયા નરમ હોય છે અને કેરેમલાઇઝ થઈ જશે શક્કરિયા આપણા અને ઓગળી જશે, તો વેફર સારી બને નહીં, એટલે કે વેફર બને જ નહીં. તો તમારે અહીંયા મીડિયમ ગેસ પર જ આવી રીતે વેફર બનાવવાની છે. તો તમારે આ વાત ખાસ ધ્યાન રાખવાની છે, ના તો સ્લો કરવાનો છે ગેસ, ના તો હાઈ ફાસ્ટ, મીડિયમ રાખવાનો છે. તો જુઓ, આવી રીતે તમે જ્યારે પાણી થોડું એવું અવાજ કરતું બંધ થાય ને પછી આવી રીતે હલાવતા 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 જઈને વેફરને આપણે સરસ એવી તળી લેવાની છે. તો હલાવતા રહીશું તો આગળ પાછળથી બંને સાઈડથી સરસ એવી ક્રિસ્પી શેકાશે. તો તમે જોઈ શકો છો, સરસ એવું આપણી વેફર તળાઈ રહી છે. તો અહીંયા 5 મિનિટ થઈ છે તળાતા સુધીમાં. તો 5 મિનિટ સુધીમાં જુઓ, આપણી વેફર આટલા ટકા સુધી, એટલે કે 80% સુધી કૂક સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. જો હું તમને નજીકથી ફેરવીને બતાવું તો તમને સમજાશે કે હું તમને શું કહું છું. તો અહીંયા 5 મિનિટ સુધી આપણે તળીશું ને મીડિયમ ફ્લેમ પર, તો આપણી વેફર આવી સરસ ક્રિસ્પી થઈ રહી હશે. જુઓ, તો તમારે ફાસ્ટ ગેસ આ સ્ટેજ પર નથી કરવાનો, મીડિયમ જ રાખવાનું છે ફ્લેમને. અને જુઓ, આવી રીતે બસ હલાવતા હલાવતા જઈને આપણે વેફરને તળીશું. તો હજી 2થી 3 મિનિટ થશે આપણી વેફરને કૂક થતાં. તો તમારે આ વેફરને બનાવતા 7થી 8 મિનિટ તો જરૂરથી લાગશે, એટલે ધીરજ રાખવાની. 7-8 મિનિટ થશે ત્યાં સુધીમાં આપણી વેફર સરસ બની જશે. અને જુઓ, કેટલી સરસ આપણી વેફર બની રહી છે, એટલે કે ઓલમોસ્ટ બની રહેવા આવી છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ વેફર બનાવશો ને તમે તો વારંવાર બનાવશો.
તો જુઓ, અહીંયા આપણી વેફર સરસ એવી કૂક થઈ ગઈ છે. બસ તમારે છેલ્લા આવી રીતે વધારે પડતું હલાવી હલાવીને મિક્સ કરી લેવાનું. જો હું તમને બતાવું છું ને તેમ ગોળ ગોળ ફેરવવાનું, તો તમને વેફરનો કલર પણ ચેન્જ થતો જ દેખાશે. દેખાય છે ને? તો બસ જુઓ, આપણી વેફર બનીને તૈયાર છે. તો અહીંયા મને 8થી 8.5 મિનિટ લાગી છે આ વેફરને તળતા. તમે જોઈ શકો છો કેટલી સરસ સફેદ અને એકદમ ક્રન્ચી અવાજ આવે છે ને, એવી આપણી વેફર મસ્ત બની. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને જરૂરથી કોમેન્ટમાં કહેજો કે તમે બનાવી કે નહીં. અને તમે આ પહેલાં ક્યારે બનાવી છે શક્કરિયાની વેફર, અને તે પણ આવી ક્રિસ્પી? તમે આ શક્કરિયાની વેફરને બનાવીને સ્ટોર પણ કરી શકો છો. 15થી 20 દિવસ સુધી સરસ એવી સરસ જ રહેશે. જો તમને અવાજ સંભળાવું, કેટલી સરસ ક્રિસ્પી થઈ છે ને? તો આપણે બીજી વાર પણ આવી રીતે જ બીજી વારની બેચમાં શક્કરિયાની વેફરને એવી રીતે આપણે તળી લેવાની છે. તો તમને કીધું છે એમ જ કે તમારે મીડિયમ ફ્લેમ જ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ પર જ આપણે શક્કરિયાની વેફરને બનાવવાની છે. તો તમે એક બેચમાં 1થી 1.5 શક્કરિયાની વેફર બનાવી શકો છો. જુઓ, આપણી બીજી બેચની વેફર પણ કેટલી સરસ બની ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. મને પણ તો ખબર પડે કે મારી રેસીપી ક્યાંથી તમે જોઈ રહ્યા છો, ક્યાં ક્યાં મારી આ રેસીપી ફરી રહી છે. અને તમારે એ વાતનું બિલકુલ ધ્યાન રાખવાનું છે કે આ વેફર બનાવો ત્યારે તમારે બિલકુલ પણ ત્યાંથી હટવાનું નથી. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ રેસીપીને જો તમને પસંદ પડી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. અને ફરીથી મળીશું એક મસ્ત મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.